તો ઘણા લોકો હોય ને તે ગ્રીન ફાર્મ ગ્રીન હાઉસ કરે છે, તો આપને એમ થાય કે આ ગ્રીન હાઉસ શું છે, તો આજે તમને તે બતાવીશ. આ છે આખું ગ્રીન હાઉસ, જુઓ તમે ભાઈ ભાઈ, ઓહો, એક અહીંયા છે, એક આ બે અને સામે ત્રણ એ રહ્યું જો. તો અત્યારે આપણે અંદર જઈએ અને તમને બતાવું કે શું શું વસ્તુ છે અંદર. તો તમે જુઓ અંદર, અહીંયા બધું એની વિગત લખેલ છે કે શું શું છે. તો આપણે અંદર જઈએ, આપણે અંદર જઈશું. આપણે અંદર આવી ગયા છીએ અને તમને એકવાર બતાવું. આ મિત્રો અંદરથી છે બધી. અહીંયા જો અલગ અલગ કાકડી છે, આ રહી જો એક. તો મિત્રો આપણી આ ખીરા કાકડી છે. તમે જોઈ શકો છો કે ગ્રીન ફાર્મની અંદર આવી રીતે પ્લાન્ટ્સ ઉગવવામાં આવે છે. સામે પણ કેટલી કાકડી છે, આપણે બધું નિરાતે જોઈશું. તો આપણે આ પાછળ જોઈને તમને બધી વસ્તુ બતાવું. ચાલો પાછળ જઈએ, આપણે જઈએ. આ ઓની અંદર છે, આપણે ગ્રીન હાઉસની અંદર આવો અંદરથી વ્યૂ આવે છે, તમે જોઈ શકો છો. અહીંયા જો, આ રહી જો ખીરા કાકડી, અલગ જ પ્રકારની હોય છે. સાદી કાકડી આવે એ પ્રકારની હોતી નથી. અહીંયા જુઓ તમે, થોડાક થોડાક કાંટા હોય છે. તમને આ સફેદ દેખાય ને તે કાંટા હોય છે. આગળ જઈએ અને તમને બતાવું કે કેટલી કેટલી બધું છે અહીંયા. અહીંયા જુઓ ભાઈ, ઓહો. હવે આપણે આ છેલ્લે જઈએ. આ તો આમ બહુ મોટું છે, એટલે તમને થોડુંક જ જઈને બતાવી દઉં કે શું છે. કાકડી ભાઈ કેટલી છે, ખાવ એટલી ઓછી છે. ઓહો હો, આ આખો વ્યૂ છે તેનો. આપણે છેલ્લે જઈ. મિત્રો હું તમને એક વાત કહું, અહીંયા ગ્રીન ફાર્મમાં અંદર આવીને તો બહાર કરતાં ઠંડક બહુ હોય, મજા આવે એમ કે આખી જાય રોકાઈ, ખાઈ પી જમી બધું અહીંયા કરી એવું લાગે, મજા આવી જાય. આ તો જો ભાઈ મોટી, ઓહો. હું તમને છેલ્લે એક ફોટો બતાવીશ ને, તેમાં આના લાર બધું તમને સ્પષ્ટ દેખાતું હશે. કેટલું બધું છે ભાઈ ભાઈ, મજા આવી જાય. અહીંયા જો કેટલી એ હારે છે, ઓહો હો, કેટલી બધી છે. મિત્રો મારી એક વિનંતી છે કે તમે આ વિડીયો બે પાંચ જણાને શેર કરજો, લાઇક કરજો અને સબસ્ક્રાઈબ તો ખાસ કરી જ નાખજો. અહીંયા જો આ બધી વેચવા માટે અલગ અલગ હોય છે. અહીંયા જો લાગી ગયો કાંટો. હું અડતો હું તમને દૂરથી જ બતાવી દઉં છું, આના દૂરથી દર્શન કરવા સારા. બાકી થોડાક થોડા કાંટા છે ને તે આપને ખૂંચી જાય. હવે ઓહો ભાઈ કેટલી બધી છે આ બધી વેચવા માટે. આ પછી આપણે બજારમાં આવે રાજકોટમાં અને પછી વેચાય. ઓહો, અહીંયા જુઓ ભાઈ, હજી આ આખું છે. આ વચ્ચેની એક દિવાલ આવી ગઈ, દિવાલ ન કહેવાય, પાડો, એમાં હું તો જાઉં છું. આમ તો બહુ દૂર નથી જતો થોડો, કારણ કે ઉપર તો પછી બહુ બધું આવું જ છે સેમ, એટલે બીજું તો બહુ મજા આવે છે. અહીંયા જુઓ ભાઈ, ભાઈ સાહેબ. હા જો બીજી વાત તમને કહું, આ પાણી આપણે સાદી રીતના અહીંથી ભાવે પાડામાં, પણ ધુરિયા પદ્ધતિથી, પણ આમાં ફુવારા પદ્ધતિ. જો અહીંયા છે ને એક નોઝલ એટલે કે ફુવારો લગાવી દીધો હોય, આ લાઈનમાં પાણી આવશે. જો આ લાઈન છે ને એમાં માંથી પાણી આવે છેલ્લે કોણેથી, ત્યાંથી આવે અને અલગ અલગ નોઝલ છે. જો એક અહીંયા છે, એક અહીંયા છે, એક વાં છે, વાં છે, એમ બધી જગ્યાએ નોઝલ ગોઠવેલી હોય છે. તેમાંથી ફુવારાથી આ પાણી પી છે. આ રહી જો નોઝલ, એમાંથી ફુવારાથી ચારે બાજુ પાણી જાય. એટલે આખી વસ્તુ આવી છે. થોડીક હવે તમને કાકડી ખાઈને એનો ટેસ્ટ પણ કહું કે કેવી કેવી છે. હવે આપણે આગળ જોઈએ. આ બધું જુઓ ભાઈ સાહેબ, મજા જ આવી જાય હો ભાઈ. તમે ગ્રીન ફાર્મની મુલાકાત ન લીધી હોય જરૂર લેજો. અને બીજી વાત કે અહીંયા જુઓ તમે મરચી ઉગાવેલ છે, નાની કેવડી મરચી છે અને મરચું આવી ગયું છે. તોડતો નથી કારણ કે હજી મોટું થવા દેવું પડશે. હવે આપણે આ ખૂણામાં આગળ જઈએ. તમને એક વિડીયો જોતો હોય કે ગ્રીન ફાર્મ આપણે શું કામ કરીએ છીએ, કે ગ્રીન ફાર્મ આપણે શું કામ કરવું જોઈએ, તો એનો વિડીયો તમે કોમેન્ટ કરજો, એટલે હું એ પણ મૂકી દઈશ. અત્યારે ખાલી ગ્રીન ફાર્મની મુલાકાત લીધી છે, મેં બતાવી, છતાં પણ જો અહીંયા ભાઈ ભાઈ સાહેબ કેવડી બધી છે. અહીંયા છે ને દોરો હોય ને એને ટીંગાડી હોય, લાસ્ટિક આવે ને એ અહીંયા ચીપટો માર્યો હોય, ચીપટો જ ન કહેવાય આપણે, હૂક હૂક ટીંગાડી હોય. અહીંયા બધી કાકડી જ છે. હું અડતો નથી કારણ કે તમને આમાં ફોનમાં એટલું ખબર નહીં પડે, થોડુંક નહીં ખબર પડે. કાંઈ નહીં, જો આ રહ્યું છે, નિરાતે જોવો ને કાંટો દેખાય, એ કાંટો એ ઘણાય કાંટા હોય, એ લાગી જાય. એટલે મિત્રો ખોટું હાથ અડાડતો નથી. મેં તમને આગળ બતાવ્યું એમ કે આ બધી રાજકોટ વેચવા માટે આવે અને પછી આ જો આ રહી અહીંયા. એટલે મિત્રો બધી વસ્તુ આવી છે. જે લોકોને વિડીયો સારો લાગ્યો હોય ને તે લાઈક કરી નાખજો, શેર કરી નાખજો અને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને મેં આગળ કીધું એમ કે તમારાનો જોતો હોય કે આ ગ્રીન ફાર્મ આપણે શું કામ કરવું જોઈએ તેની કોમેન્ટ કરી નાખજો, તો તે પણ વિડીયો આવી જશે. કેટલી કાકડી છે આ તો જોઈએ એટલી ઓછી છે. અને મિત્રો આપણે ઓલો વેલો આવ્યો હોય ને એમાં એટલી કોઈ દી ન થાય, એ તો મને જોઈએ, મેં ઘણા વેલા જોયા છે, ઘણા વેલા જોયા છે ને એમાં એટલી કાકડી મેં જોઈ જ નથી. કેટલી કાકડી છે ભાઈ ભાઈ, જ્યાં જોવો ને કાકડી જ દેખાય, આમ ગોતવાની જરૂર ન પડે. આમ આપણે વેલા ખૂંદીને આમ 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 જરૂર જ ન થાય, આમ તરત દેખાઈ જાય ભાઈ, લીધી ખાધી પૂરું. જો હવે છેલ્લી વાર બતાવતો તમને, આ ખાલી જુઓ, હજી વેલો આમ ટીંગાડેલ છે, આપણે તરત દેખાઈ જ જાય. બાકી આટલી કાકડી થાય જ્યાં જુઓ ને તમને નજર આમ ગોતવાની જરૂર જ ન પડે. આ કેમેરામાં થોડુંક તો ઓછું લાગે, બાકી લાઈવ જોવો ને તો તરત દેખાઈ જાય ભાઈ. આ રહી, ગોતવાની જરૂર જ નથી. જો આ રહી, મજા આવી જાય. હવે મિત્રો આ વિડીયોને અહીંયા આપણે ખતમ કરીએ છીએ. પછી હમણાં એક બીજું ગ્રીન હાઉસ છે, ત્યાં આપણે જવાની પરમિશન આપશે, ત્યાં મને સારું લાગશે તો એનો પણ વિડીયો મૂકીશ. રાધે શ્યામ, રાધે શ્યામ. મિત્રો, મેં આગળ જણાવેલ પ્રમાણે મેં તમને કાંટા કીધું હતું, તે લાળ હોય છે. તમે જોઈ શકો છો, તમે ધ્યાનથી જુઓ ને તો તમને દેખાય. હાલો, રાધે શ્યામ.